રાજ્યમાં પંદર હજાર ખેડૂતોને પાક વીમાની રકમ ચૂકવવાની બાકી છે અને તેને લઈ આવતીકાલે કૃષિમંત્રી રાઘવજી પટેલ દિલ્હી ખાતે જશે, જ્યાં અંગે રજૂઆત કરવામાં આવશે. કેન્દ્રીય કૃષિમંત્રી સાથે તેઓ મુલાકાત કરશે, જેમાં કેટલીક રજૂઆતો કરશે, જેમાં અંદાજિત રાજ્યના પંદર હજાર ખેડૂતોના પાક વીમાની રકમ ચૂકવવાની બાકી હોવાની પણ રજૂઆત થશે. આ સાથોસાથ ટેકાના ભાવમાં સુધારો કરવા, વીમાની રકમ અંગે વિવાદ થતા નથી થઈ ચૂકવણી અને પંદર હજાર ખેડૂતોને પાક વીમાની રકમ ઝડપથી ચૂકવવા માટેની રજૂઆત પણ કરવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ આવતીકાલે જશે દિલ્હી અને કેન્દ્રીય કૃષિમંત્રી સાથે મુલાકાતમાં કેટલીક રજૂઆતો કરશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, આ સાથે જ કઈ રજૂઆત અને આવતીકાલે જ્યારે દિલ્હી જવાના છે રાઘવજી પટેલ, તો તેને લઈને શું અપડેટ?
આવતીકાલે કેબિનેટની બેઠક છે. કેબિનેટની બેઠક પૂર્ણ કર્યા બાદ કૃષિ મંત્રી રાઘવજી પટેલ દિલ્હી જવાના છે અને દિલ્હીમાં જે નવી સરકાર રચાઈ છે તેમાં નવા કૃષિ મંત્રી આવ્યા છે તેની સાથે શુભેચ્છા મુલાકાત કરશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ મુલાકાતમાં તેઓ જે રાજ્યના પંદર હજાર જેટલા ખેડૂતો છે કે જેને પાક વીમાની રકમ હજુ સુધી નથી ચૂકવાઈ તેને લઈ અને રજૂઆત કરશે, કારણ કે પાક વીમાની જે સર્વે થયો તેમાં રકમને લઈ અને વિવાદ ઉભો થયો છે, જેના કારણે બે હજાર એકવીસ થી લઈ અને અત્યાર સુધી રાજ્યના પંદર હજાર જેટલા અંદાજિત ખેડૂતો એવા છે કે જેને કેન્દ્ર સરકાર તરફથી પાક વીમાની ચૂકવણી કરવામાં નથી આવી. આ અંગે ઝડપથી ચૂકવણી થાય તેની રજૂઆત પણ કરશે. બીજી મહત્વની બાબત એ કે ટેકાના ભાવની જે ગણતરી થતી હોય છે અને નક્કી થતા હોય છે તો તેની અંદર કેટલાક સુધારા ગુજરાતમાં કરવાની જરૂર છે અને એ સુધારા પણ કૃષિમંત્રી રાઘવજી પટેલ કેન્દ્રીય કૃષિમંત્રીને સૂચવશે, એ અંગેની રજૂઆત પણ કરશે. આ સાથે કેટલીક અન્ય બે થી ત્રણ જેટલી રજૂઆતો પણ છે જે રાજ્ય તરફથી કેન્દ્રને કરવાની હોય છે, એ રજૂઆત પણ કરશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે ગઈકાલે પાક વીમાને લઈ અને હાઈકોર્ટે જે ટિપ્પણી કરી છે ત્યારબાદ આવતીકાલે જ્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલ દિલ્હી જવાના છે, કેન્દ્રીય કૃષિમંત્રીને મળવાના છે, ત્યારે રાજ્યના પંદર હજાર જેટલા ખેડૂતો કે જેમને પાક વીમાની રકમ હજુ મળી નથી, જેનું કારણ વિવાદ ઉભો થયો એ છે, તેનો નિવેડો લાવવા માટે ચોક્કસથી રજૂઆત કરશે.
જી
જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.